કરો ભાઈ, પૂરી કરો.
નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આજ રોજ સાવરકુંડલા શહેરના વોર્ડ નંબર 8ના ખાદી કાર્યાલય વિસ્તારના લોકોએ પોતાના વિસ્તારમાં સસ્તા અનાજની દુકાન ન હોવાથી પડતી મુશ્કેલીઓ અંગે આજ રોજ રજૂઆત કરવામાં આવી હતી. છેલ્લા 4થી 5 વર્ષ પૂર્વે આ વિસ્તારની અંદર એક સસ્તા અનાજની દુકાન હતી, પરંતુ ત્યારબાદ સસ્તા અનાજની દુકાનદારના અવસાન બાદ આ અવારનવાર આ વિસ્તારના લોકોને અન્ય સમિતિઓ દ્વારા અનાજ આપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવતી હોય છે અને તેને લીધે આ વિસ્તારના લોકોને ઘણી જ પરેશાનીનો સામનો કરવો પડતો હોય છે. આ વિસ્તારના લોકોએ પોતાને પડતી મુશ્કેલીઓ અંગે આજરોજ સાવરકુંડલા મામલતદાર સમક્ષ આવેદનપત્ર પાઠવી અને આ પ્રશ્નનો યોગ્ય નિકાલ લાવવાની માંગણી કરેલ હતી અને જો આ પ્રશ્નનો યોગ્ય નિકાલ નહીં લાવવામાં આવે તો આગામી દિવસોની અંદર ગાંધી ચિંધ્યા માંગે ઉગ્ર આંદોલન કરવાની પણ આવેદનપત્રની અંદર ચીમકી આપવામાં આવી હતી. ત્યારે જોઈએ સાવરકુંડલાની Raftaarનો અહેવાલ.
હા, તો વાંધો વાંધો.
આજરોજ અમે સાવરકુંડલા શહેરી નગરપાલિકા વિસ્તાર વોર્ડ નંબર 8ના ખાદી કાર્યાલય પાછળના રહેવાસીઓએ મામલતદાર શ્રીને આવેદનપત્ર આપેલ છે કે અમારા વિસ્તારની અંદર અનાજ વિતરણનો જે રાશનિંગની દુકાન હોવી જોઈએ તે નથી, તેના કારણે 3 કિલોમીટર સુધી અમારે ચાલીને જવું પડે છે. આ પારાવાર મુશ્કેલીમાં મા, બહેન, દીકરીઓ તેમજ મજૂર વર્ગ ખૂબ જ હેરાન પરેશાન થતો હોય, તેના કારણે અમને સ્થાનિક લેવલે વિતરણ થાય અને યોગ્ય વ્યવસ્થા થાય તેવી અમે તેઓને આવેદનપત્ર આપેલ છે. કરો ભાઈ, પૂરી કરો.
ત્યારે આગેવાનોએ પણ આક્રોશ સાથે જણાવ્યું હતું કે આ વિસ્તારના લોકોને અવારનવાર રજૂઆતો કરવા છતાં સસ્તા અનાજની દુકાન અન્ય વિસ્તારોમાં આવતી હોવાથી મોટા પ્રમાણમાં આર્થિક ખર્ચ કરવો પડતો હોય છે અને તેને લીધે મજૂર વર્ગને ઘણો જ આર્થિક ફટકો પડતો હોય છે, તે અંગેની પણ રજૂઆતમાં જણાવવામાં આવ્યું હતું. ત્યારે સાવરકુંડલા મામલતદારશ્રીએ પણ લોકોના પ્રશ્ન સાંભળી અને આ પ્રશ્નનો તાત્કાલિક ઉકેલ આવે તે અંગેના પૂરતા પ્રયાસો હાથ ધરવામાં આવશે તેવી હૈયાધારણા આપી હતી. ત્યારે હવે જોવું રહ્યું કે વહીવટીતંત્ર દ્વારા હવે આ લોકોના મૂળભૂત અને સામાન્ય પ્રશ્ન અંગે કેટલી ઝડપથી અને ત્વરિતતાથી કાર્યવાહી કરવામાં આવે છે અને સસ્તા અનાજની દુકાનનો જે આ પ્રશ્ન ખાદી કાર્યાલય વિસ્તારના લોકોનો જે છેલ્લા કેટલાક સમયથી છે તે હવે કેટલા સમયમાં ઉકેલ આવે છે તે પણ હવે એક યક્ષ પ્રશ્ન હશે. જ્યારે લોકશાહીની અંદર લોકોને સસ્તા અનાજની દુકાન મેળવવા માટે પણ જો આવેદનપત્ર અને આંદોલનો કરવા પડતા હોય તો ખરેખર તે લોકશાહીની કરુણતા કહેવાય. બ્યુરો રિપોર્ટ, સાવરકુંડલાની Raftaar.
હા, તો વાંધો વાંધો.